જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું જામફળમાંથી બનતી ચટણી બનાવીશું. ફ્રેન્ડ્સ, આ ચટણી બહુ જ સરસ થાય છે, જરૂરથી એકવાર ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી કેવી લાગી એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો આજની રેસીપી આપણી છે જામફળમાંથી બનતી ચટણી છે અને આ ચટણી ઘણી બધી આપણે રેસીપી ઘરે બનાવતા હોય એમાં ઉપયોગ કરી શકો છો અને એમાં બિલકુલ આપણે પાણી નથી નાખ્યું. તો વીડિયો લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે મેં આમાં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ ચટણીને તૈયાર કરી છે. તો લગભગ અત્યારે એક મોટું જામફળ લીધું છે. હવે કેટલી ક્વોન્ટિટીમાં બનાવવાની હોય એટલું જામફળ આપણે અહીંયા લઈ લેવાનું છે. ત્યાર પછી લીલા ધાણા છે અને ત્રણ અત્યારે તીખા મરચાં, ચાર મરચાં ત્રણથી ચાર લઈ લીધા છે. હવે આપણે મસાલો જોઈશું. તો મસાલામાં આમચૂર પાવડર છે, શેકેલો જીરું પાવડર છે, પછી ચાટ મસાલો છે અને સંચર છે. આ ચાર મસાલા છે એ જ આપણા જે ચટણી છે એને ચટપટી અને તીખી અને એકદમ સરસ ટેસ્ટી બનાવે છે. તો હવે આપણે જે ચટણી બનાવવાની પહેલી જ પ્રોસેસ છે એ કરીએ. તો સૌથી પહેલાં હવે આ મારું મોટું જામફળ છે, પણ આટલી બધી તો મારે ચટણી નથી બનાવવાની. તો લગભગ અડધું જામફળ મેં અત્યારે અહીંયા કાપી લઈશ. અને અત્યારે બજારમાં શિયાળાની સિઝન થોડી થોડી ચાલુ થઈ ગઈ છે, તો ઘણી બધી શિયાળાની જે ફળો આવતા હોય એ બી બજારમાં આવી રહ્યા છે. તો એ ફળોનો જ શિયાળાના ફળ જે એનો ઉપયોગ કરી અને આવી રીતે સરસ ઘરે રેસીપી તૈયાર થઈ જાય છે. હવે આપણે અહીંયા જામફળ અડધું પીસ કરી લીધું છે, જેટલી ચટણી બનાવવાની હતી, કારણ કે બહુ મારું મોટું જામફળ હતું. તો હવે આપણે એના જામફળના પીસ કરી દઈશું, પણ પીસ આપણે બિયા સાથે નથી કરવાના. થોડો બિયાનો ભાગ જે અંદરથી થોડો એકદમ સોફ્ટ પોચો હોય એ કાઢી લેવાનો હોય છે ફ્રેન્ડ્સ, કારણ કે અમુક વાર જામફળ સડેલા હોય છે તો અંદરથી ઈયળ નીકળતી હોય છે. એટલે ફ્રેશ જામફળ લેવાના અને ફ્રેશ લેતા હોવ તો બી તમે જોઈ અને આ રીતે લઈ શકો છો, કારણ કે ઘણા ખરા જે પોચા એકદમ જામફળ આવે છે એમાં વધારે ઈયળ આવે છે અને આ એકદમ થોડાક કઠણ જામફળ આવે છે એને ફ્રેશ છે મારું, તો બિલકુલ ઈયળનો તો ડર જ નથી. હવે આપણે અહીંયા જે ઉપરનો બિયાવાળો ભાગ છે એ કાઢી લેવાનો હોય છે, કારણ કે મિક્સરમાં એ જલ્દી પીસાતોય નથી હોતો અને મોંમાં આવતો હોય છે ચટણીમાં, એટલે આપણે એને સાઈડમાં કાઢી અને મૂકી દઈશું. હવે આપણે જામફળના નાના નાના પીસ કરી દઈશું. જુઓ, એકદમ આપણે જેટલા નાના પીસ કરીશું એટલી જ ચટણી આસાનીથી સરસ તૈયાર થઈ જાય છે. અને આ ચટણીમાં બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો, તો તમે લગભગ અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો અને ઘણી બધી આપણે રેસીપી બનાવતા હોય એમાં આ ચટણી ખાઈ શકાય છે. પણ આ ચટણી એવી ટેસ્ટી બને છે કે તમે અઠવાડિયા સુધી સાચવીને રાખી નહીં શકો. લગભગ એક કે બે દિવસમાં જ આ ચટણી પૂરી થઈ જવાની છે. તો હવે આપણે અહીંયા ફ્રેશ લીલા ધાણા લીધા છે.
હવે કેટલી ક્વોન્ટિટીમાં તમારું જામફળ હોય અને કેટલા તમને વધારે ધાણા પસંદ હોય તો તમે અહીંયા નાખી શકો છો ધાણા, અને જોડે જો મીઠો લીમડો હોય તો બી તમે અહીંયા નાખી શકો છો. તો મેં મીઠો લીમડો અહીંયા સ્કીપ કર્યો છે. હવે આપણે પીસ કરેલા જે જામફળના છે કટકા એને અત્યારે અહીંયા મિક્સર જારમાં ધાણા પછી નાખી દેવાના છે. આ ચટણી બહુ જ ટેસ્ટી થાય છે. કોઈ પણ તમે પરોઠા બનાવતા હોય, લીલવાના પરોઠાની મેં હમણાં જ રેસીપી અપલોડ કરેલી છે, તો એમાં બી તમે લગાવી અને આ રીતે બનાવી પરાઠા બનાવી અને આ ચટણીને ખાઈ શકો છો. અને જમવા બેસો ત્યારે થાળીમાં લગભગ એક કે બે ચમચી લેશો તો બહુ ઓછું શાક ખવાશે અને એકદમ ચટપટા સ્વાદ સાથે આ ચટણી બહુ જ ટેસ્ટી તૈયાર થઈ જાય છે. ત્યાર પછી ચાર મરચાં લીધા હતા, એને ઝીણા આ રીતે ચોપ કરેલા છે. હવે આ ચાર મસાલા લીધા છે, સંચર પાવડર છે, આમચૂર પાવડર, શેકેલો જીરા પાવડર છે અને ચાટ મસાલો છે. બસ આ ચારેય મસાલા અહીંયા આપણે ઉમેરી દેવાના છે. થોડી ચટણીને ગળી અને થોડી ખાટી બનાવીશું. સ્વાદ અનુસાર મીઠું લઈશું, કારણ કે આપણે સંચર નાખ્યું છે તો મીઠું સાચવીને લેવાનું. થોડુંક આપણે ગળ્યો બી ટેસ્ટ દેવાનો છે, તો અહીંયા તમને પસંદ હોય તો એક ચમચી ખાંડ નાખી શકો છો અને ખાંડને તમે સ્કીપ કરતા હો તો ગોળ લઈ શકો છો અને આમચૂરની જગ્યાએ અડધું લીંબુ તમે નીચોવી શકો છો. તો ખટાશમાં તમે કોઈ પણ તમને જે ભાવતી હોય ખાટું અને ગળ્યુંમાં તમને ઓપ્શન આપ્યા છે તો એ તમે નાખી શકો છો. હવે આપણે ચટણીને પાણી વગર પીસી દેવાની છે, બિલકુલ પાણી આમાં નાખ્યું નથી. તો તમે જોઈ શકો છો જેવી રીતે આપણે જામફળ છે એનાથી જ સરસ એકદમ પ્રવાહી ચટણી તૈયાર થઈ જાય છે. તો એકદમ ગ્રીન ચટણી આપણી સરસ તૈયાર થઈ ગઈ છે, એકદમ સ્વાદમાં ચટાકેદાર છે. અને આ ચટણી જો તમે બનાવશો ને તો તમારા ઘરનાં સભ્યો હોંશે હોંશે ખાશે. અને બીજી વસ્તુ કે આ ચટણી બહુ લાંબા સમય સુધી સારી તો રહી છે, પણ એટલી ટેસ્ટી બને છે ને કે આ ચટણી તમે લાંબા સમય સુધી ફ્રીજમાં રાખી જ નહીં શકો, એટલી ટેસ્ટી આ ચટણી તૈયાર થઈ જાય છે. તો હવે આપણે ચટણીને આ રીતે એક બાઉલમાં કાઢી લઈશું. જુઓ, એકદમ સરસ ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. જો તમે સેન્ડવિચ બનાવતા હોય બટર નાખી અને એમાં બી તમે આ ચટણીને સ્પ્રેડ કરી શકો છો, તો એ બી બહુ સરસ લાગે છે. અથવા ઘરમાં અત્યારે આપણે ઉનાળો ચાલી શિયાળો છે તો એમાં આપણે વધારે પડતી બ્રેડ લાવતા હોય છે, તો બ્રેડમાં બી આ રીતે સિમ્પલ બ્રેડ, વ્હાઈટ બ્રેડ હોય, એમાં બી ઘઉંની બ્રેડ હોય, એમાં તમે આ ચટણીને સ્પ્રેડ કરી અને ખાઈ શકો છો. ઘણી બધી રેસીપી આપણે ઘરે તૈયાર કરતા હોય એમાં તમે આ ચટણીનો ખાઈ શકો છો. તો આજની રેસીપી આપણી આ સરસ તૈયાર થઈ ગઈ છે અને બિલકુલ પાણીના ઉપયોગ વગર આ આપણી ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે ચટણી એકદમ સરસ ગ્રીન છે અને જામફળથી આ રીતે સર્વ કરી છે, તો જોઈને જ આપણને ખાવાનું મન થઈ જાય એવી આ જામફળમાંથી બનતી ચટણી તૈયાર થઈ ગઈ છે.
તો આજની રેસીપી તમને પસંદ આવી હોય તો એક લાઇક કરજો અને લાઇક કર્યા પછી જો વધારે પસંદ આવે તો વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જુઓ, આજની રેસીપી આપણી સરસ તૈયાર થઈ ગઈ છે અને ઉપરથી આ રીતે થોડું એક જામફળનો પીસ મૂકવાનો છે, જેથી કરી અને ચટણીનો લુક સરસ આવે છે. તો જોઈને જ આપણને મોંમાં પાણી આવી જાય એવી એકદમ ખાટી મીઠી બધા સ્વાદ સાથે, ચટપટા સ્વાદ સાથે આપણી આજ જામફળમાંથી બનતી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને તમે એક એર કન્ટેનર સ્ટીલનો ડબ્બો હોય યા પ્લાસ્ટિકનો ડબ્બો હોય એમાં તમે સાચવી અને ફ્રીજમાં મૂકી શકો છો. તો જુઓ, અત્યારે મારો આ સ્ટીલનો ડબ્બો છે. આ ડબ્બામાં બિલકુલ અંદર પાણી નહીં જાય. જે આપણે ફ્રીજમાં મૂકીશું તો અમુક વાર ચટણીમાં પાણી આવી જતું હોય છે, પણ એવું નહીં બને. અહીંયા આપણે હવે ચટણીને આ રીતે આ ડબ્બામાં આપણે કાઢી લેવાની છે. તો જુઓ, બધી ચટણી જે બાઉલમાં કાઢી છે એને આ રીતે એક ડબ્બામાં લઈ લેવાની છે, કારણ કે આ ડબ્બી ડબ્બા ઉપર તમને એવું લાગે કે તો અહીંયા તમે જે એલ્યુમિનિયમ ફોઇલ છે એ ઢાંકણા ઉપર રાખી શકો છો, તો બિલકુલ પાણી જશે નહીં. પણ આપણે આ ચટણી તમે આઠ દિવસ સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ પાણી નાખ્યું નથી, તો વધારે સમય આ ચટણી સારી રહેશે. પણ એટલી સરસ ટેસ્ટી ચટણી બની છે ને કે વધારે સમય તમારા ઘરમાં આ ચટણી રહેશે જ નહીં, બધા હોંશે હોંશે આ ચટણીને ખાઈ જશે. તો આજની રેસીપી આપણી આ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો નેક્સ્ટ રેસીપી આવી જ એક સરસ ફરી આપણે બનાવીશું. તો બધાને જય શ્રી કૃષ્ણ.